તો મોટો પાપડો બનાવો, આવડો 1 કિલોનો. કાકા, જગ્યા છે?
હવે ફૂલ જગ્યા ભાઈ, ગમે તે બેસી જો.
ખાવું નહીં યાર મારે.
તો?
ખવડાવવું.
કન?
વસ્તીને.
હા, તે ઓયથી લોટ શોટમાં લઈ જઈને ખવડાવવું વસ્તીને?
ના ના, એ રીતે નહીં ખવડાવવું યાર.
તો?
કોઈ દુકાનમાં રહીને ખવડાવવું.
દુકાનમાં રહીને?
હા.
તે ઘેરથી લઈને આયા હો?
એમ નહીં યાર કાકા.
તો?
કાકા યાર, 100 મહિનાથી નવરો રખડું યાર, મારા નોકરી જુઓ.
નોકરી બેવું હોય એમ?
ઓવ.
તે શું નોકરી કરશો મારા ત્યાં?
ગમે તે જે કોમ આલો કરો, પેલું તમારે કઢાયું ને બધું ધોવાનું ને બધું કરી લે.
પણ મારા એકલાને એક કળાઈ ચાર તબડકો ધોવાનો આવે એ તો હું ધોઈ દઉં, એમાં તો કોઈ જરૂરત નહીં ભાઈ.
તો હાલો ને યાર, બીજું કોઈ આ બધું આ બનાવવાનું આલો કોમ એ બનાવી લો.
બનાવતા આવડે?
ઓવા.
કેવી રીતે?
કેવી રીતે એટલે હું બધી આઈટમો બનાવું યાર, અને તમે તો હું બનાવો, એક એક નંબર આઈટમો બનાવો.
તે ચમ પહેલો ચોકણ હતો?
પેલા ચોય નતો.
તો તાણ?
ઘેર બનાવતો.
ઘેર?
ઓવા.
ચમ ઘેર બનાવવાળું કોઈ નહીં?
ના, મારે તો બૈરું બૈરું હો, મારે ઈચ્છા થતી તો બનાવી લેતો, પાપડી ગોઠિયા નીંદરો બધું બનાવું યાર. તમે શું બનાવો? આ બટાકા પૂરી યાર.
ઓવા.
ચખાડજો મને.
હાલ્યો.
આ તો કોઈ બટાકા પૂરી યાર.
ચમ?
આ કને વટિયા ઉપાડા બનાવી આવી?
અલ્યા, મી બનાવી હ.
ના, એટલી ખરાબ નહીં, પણ તોય ઓનાથી જોરદાર બનાવો.
કોનાથી એ જોરદાર?
તમે માં બટાકું નાખ્યું હો?
હા.
હું તો ટોમેટું નાખું.
તો એ તો ટોમેટા પૂરી થઈ જઈ.
એવું?
તાણ.
આ તો એની બનાવો.
બનાવી દે.
ઓ, ઓનાથી જોરદાર ટેસ્ટ વાળી બનાવું યાર. આ ઈંડો લાવજો, ચખાડજો.
ઓવ.
આ કિયા ટોપા બનાવ?
અલે, આ એ મી બનાવ્યું હ.
તમે પણ આ તો ઈંડો તો ઊભા રહો, હજુ મજા ના આવી. તો મોળો કેમ લાગ્યો?
તો એ તો મોળો જ આવે યાર.
મોળો આવે?
ઓવ.
હું તો ઘરે ઈંડો બનાવું યાર.
ગળ્યો?
તા.
અલ્યા, ગળી તો જલેબી આવે.
ઘણી જલેબી આવે, પણ હું ઈદડો ઘરે બનાવવા કોકનું બજેટ ના હોય જલેબી ખાવાનું. આ પણ ઈદડો ઘરે બનાવી દઈએ, બીજા સસ્તામાં કોમ થઈ જાય ને એનું.
હવે આઈડિયા જોરદાર લાવે હું તું.
તો પાછા બધું જ બનાવું છું, બીજું હું બનાવડાવું કે તમે?
બીજું?
હા.
આમાં આગળ આય. આવો જ.
હમ.
હું લખ્યું હો?
સુરતી લોચો.
હા, આપણે સુરતી લોચાના સ્પેશિયાલિસ્ટ છીએ. સુરતી લોચો ટકાટક બનવો જોઈએ, ગરાગીની લાઈન લાગવી જોઈએ.
અરે, હું મેહોણી લોચો બનાવું યાર.
અલે, એવું તો કોઈ હટ નહીં.
મેહોણી લોચો?
હા.
અરે, હું મેહોણાનો નહીં યાર.
તે?
હું લોચા બહુ મારું કોમમાં.
કોમો લોચા મારે?
એટલે લોચા મારતો પહેલા યાર, તમે 6 મહિને રખડું, મેહોણી લોચો બનાવી દો એમ. આ બનાવી દો યાર, તમે પેલા પાત્રો લાવજો, ચખાડજો, કેવો ટેસ્ટ આ?
ઓવા, પાત્રો. એક નંબર ટેસ્ટ આપણો પાત્રોનો.
આ ચિયા બનાવ્યું આવું?
આ એ મી બનાવ્યું હ.
તમે બનાવ્યું?
ઓ, કોઈ બોલતો ના.
પણ આ તો પાતળો તો, આ તો તમે પાતળો હો.
તો પાતળો પાતળો જ આવે કે યાર.
તો હું પાતળો જાડો બનાવું.
જાડો તો તો પછી ડચુડા વળ.
કશું ડચું ના આવડે, ખબરે ઉતરી જાય.
રેશમ જેવો બનાવો.
એ સમજો, તમે નહીં આઈટમો બનાવતા આવડતી યાર, હજી તમને તો ખબર. આ બધું બનાવું તો મારા ડાબા હાથમાં ફેરે હું આવી રીતના બનાવું આમ.
આ તો જમણા હાથે એવું કરે.
એ કાંઈ સિગરેટ પીવું.
નોકરી નહીં, 100 મહિનાથી સિગરેટ પીવે.
એટલે હજી હાલ તો પૈસા નહીં, પણ એ રીતે બનાવું. આ શું હોય તમે આ પાપડી?
ઓ, પાપડી.
આ પાપડી અને પણ તમે ભાગી ગઈ.
તે ભાગી જાય. પાપડી આવે તો પાપડી એવી સોફ્ટ હોવી જોઈએ, ફટ દઈને ભાગી જાય.
હવે આટલી પાતળી પાપડી ના હોય રે, હું તો મોટો પાપડો બનાવું આવડો 1 કિલોનો.
પાપડો.
1 કિલોનો બનાવી દઉં.
અને કોકને 250 લેવો હોય તો?
ભાજી દેવાની નહીં યાર, હું ધંધો કરો તમે.
ભાગી દેવાની.
તો યાર બધું બનાવી દો કાકા, ટેન્શન લેજો નહીં તમે. હા, તમે નોકરી ફાઇનલ કરો યાર કાકા, હું મારા 100 મહિને મારા પૈસા નહીં, ખાવાનું નહીં, કશું એ.
બનાવી દે. કમ્પ્લીટ. આ જલેબી બનાવીએ કે?
જલેબી ગળી. હા, તો
આ તો જલેબી ગળી જ આવે.
હું બીજા ટેસ્ટ લાવું આમાં.
ચિયા?
એ મારી સ્પેશિયાલિટી, એ તમને ના ખબર પડે.
ઓહો હો હો, ના કયો કેક.
એ ના કહો, તમે નોકરી ફાઇનલ કરો જો તમારા ગ્રાહકોની લાઈન ના લગાડી દો કેજો.
પાક્કું? હારું હેડ તાન, કેટલો પગાર લઈ કે?
પગાર તો તમારે જે આલુ આલજો ને યાર.
ચમ જે આલવું હોય?
આપણે પેટ માટે કરીએ અને આપણે બનાવવા બેસીશું ને તો 200-200 ગ્રામ બધી આઈટમ હું તો ચાખીને જ ગ્રાહકોને આલું, એટલે કોઈ મિસ્ટેક થાય જ ના. એટલે પેટ તો ભરાવાનું જ છે.
હા.
બરાબર, બાકીનો પગાર તો જે મારો કપડો આ તે બધો ખર્ચો પડે, જે આલુ હોય આલજો બસ.
પણ બધી 200-200 ગ્રામ ચાક જ, મારે તો 2.5-3 કિલો તો તું કઈ છે.
એટલું તો ના કહી દઉં યાર, નોકરી રાખો હાલો.
હારું હેડ, ચાલુ કરી દે હેડ, આજથી જ ચાલુ કરી દે.
આ જેણી સેવા.
ઓહો.
આટલી જેણી ના, આવો મોટો સેવલો બનાવું હું તો.
હારું હેડ, આજથી ચાલુ કરી દે. ખમણ વગર હેડ, ખમણ પટી ગયો.
પણ આજથી તો નહીં મેળાવે યાર.
ચમ?
આજ તો પેટ ભરાઈ ગયું મારું.
ભરાઈ ગયું?
આવો.
તે પણ તારે પેટ ભરાઈ ગયું ને કોમ કરવાથી હું મતલબ?
હવે કાલ આવું ને યાર, કાલથી ચાલુ કરી હેડો. કાલ આવીને ફરીથી આઈટમો હજી અધૂરી રહી ગઈ ને આ બધી ગોઠિયા બોઠિયા પેલું એ ચાખું, પછી બીજા ટેસ્ટ જોઈને પછી રાખીએ હો.
હા, એટલે કાલ આવે અને કાલે પેટ ભરાઈ ગયું તો?
હોવા હોવા, કાલ આવો ને તો પમદાર નહીં આવે યાર કાકા, તમે તો સમજતા નહીં યાર. પમદાર આવો એ હો, આવજો, આવું કાલ.
એટલે રોજ ચાખી ચાખીને જતો જ રહે.
દિવસો આવશે ને આગળ, હજી ઘણું જીવવાનું યાર.
આ ખાવા આવ્યો તો કે નોકરી કરવા આવ્યો તો?